આ દ્રશ્ય મેઘાણી જોવે છે અને પેલા ગરધણીને પૂછે છે કે આ દીકરી ગઈ ક્યાં? ત્યારે એને જવાબ આપે છે કે વાછડું હીરબાઈને બહુ ગમતું, એને બહુ વાલું હતું, એ એને ખાવા નહીં દે. આટલું સાંભળી મેઘાણીએ હાથ ધોઈ લીધા હતા કે મારા દેશની ચૌદ વર્ષની દીકરી એક હાવજને હાંકવા જાય ને રાષ્ટ્રીય શાયર તરીકે, એક નાનકડા કવિ તરીકે મારાથી બેહાય નહીં. પેલા છોકરાને કીધું મને એની પાછળ લઈ જા. આગળ હીરબાઈ જાય છે, પાછળ મેઘાણી જાય છે અને મેઘાણીએ જે દ્રશ્ય જોયું એ દ્રશ્ય જોઈને મેઘાણીના મોઢામાંથી જે શબ્દો સરી પડ્યા એ શબ્દો એટલે મારી તમારી લોક સંસ્કૃતિની એક અમર કવિતા. પણ કેવા શબ્દો કે સાવજ ગરજે સાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગીર કાંઠાનો કેસરી ગરજે, કૈરા ઉત્કળી અરી ગરજે, કડપાતળિયો જોતો ગરજે, મોફાડીમાં તેલો ગરજે, જાણે કોજો ગંદર ગરજે, ક્યાં ક્યાં ગરજે, બાવળના જાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કડબીના ખેતરમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, ઓરોને આ ઘેરો ગરજે, કેવી એની આંખ જબુકે, વાદળમાંથી વીજ જબુકે, જાણે બે અંગાર જબુકે, હીરાના શણગાર જબુકે, જોટે ઊભી બીજ જબુકે. મિત્રો, સાવજ આવ્યો છે એટલે બધાને ખબર છે કે એકાદા પશુને મારીને લઈ જાય છે, પણ આ ગુજરાતના પશુ પ્રેમ કેવો છે, પોતાના પશુઓને બચાવવા માટે બહાદર ઉઠે છે. કેવા બહાદુર કે બરકંદર બિરાદર ઉઠે, ફરસી લેતો ચારણ ઉઠે, ખડક ખેંચતો આહિર ઉઠે, બરછે ભાલે કાઠી ઉઠે, ઘર ઘરમાંથી માઠી ઉઠે, ગોબો હાથ રબારી ઉઠે, સોટો લઈ ઘરનારા ઉઠે, દૂધ મલા ગોવાળો ઉઠે, ખોખારો ખાનારા ઉઠે, મૂછે વટ દેનારા ઉઠે, માનો દૂધ પીનારા ઉઠે, જાણે આભ મિનારા ઉઠે. પણ આ બધા બહાદુરો ઉઠી પોતાના પશુઓને બચાવ માટે ભેગા થાય છે. એના પેલા તો હીરબાઈ ત્યાં પહોંચી ગઈ હોય છે અને ત્રાડ પાડે છે. કેવી ત્રાડ કે ત્રાડ પડી કે ઊભો રેજે ગીરના કુત્તા, ઊભો રેજે કાયર દુત્તા, ઊભો રેજે પેટ મરાતું, ઊભો રેજે ભોર ભૂખ મરાતું, ઊભો રેજે ચોર લૂંટારા, ઊભો રેજે ગાગોઝારા, ઊભો રેજે. મિત્રો, આ દીકરી લાગતી કેવી હોય છે કે ચારણ કન્યા, ચૌદ વર્ષની ચારણ કન્યા, ચુંદડિયારી ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, પહાડ કુટ્ટી ચારણ કન્યા, ઝાડ ચડતી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા, ત્રાડ ગજાવે ચારણ કન્યા, હાથ હિલોડી ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા. મિત્રો, સિંહ એ ત્રાડનો લલકાર એ ડાંગના ઘા સહન નથી કરી શકતો અને વનરાજ સિંહ પણ ભાગે છે. ત્યારે મેઘાણી હરખાઈ જઈને લખે છે કે ભયથી ભાઈગો સિંહણ તારો ભડવીર ભાઈગો, રણ મેલીને કાયર ભાઈગો, જોગીનાથ જટાડો ભાઈગો, મરદવીર મુછાડો ભાઈગો, હાથીનો હરનારો ભાઈગો, ડુંગરનો રમનારો ભાઈગો, નર થઈ નાની નારીથી ભાઈગો ને નાનકડી છોરીથી ભાઈગો. મિત્રો, એ ચૌદ વર્ષની દીકરી એક હાવજને ભગાડી દે છે. આવી જગદંબાએ આપણી ધરતી ઉપર જન્મ લીધો છે ને ત્યારે કોઈ કવિ લખતો હોય કે નવ લાખાએ લોબડે લાડિયું ભેડિયું માડિયું મઢડે રાસ રમે, ઓઢી કાળી કબડિયું લાલ ધબડિયું ફૂલ છાબડિયું શિર પરે, મારી લુપુલ કડલા કામિયું હેમની પોચ્યું હાથ પરે, નવ લાખાએ લોબડે લાડિયું ભેડિયું માડિયું મઢડે રાસ રમે.